મેલડી દેવી શક્તિના પારખા કરવા નહીં એ આ વિડીયોમાં આપણે જોશું. જય ખુખારમાં મેલડી.
રાહ જોતી હોય, જેમ મારા દીકરાના ટવકે ઉગતા પોરની મેલડી જાગૃત બની, તો આમાં ભુવાની જરૂર પડે? એટલે કઈક દીકરા દીકરી એવા છે જે નવા આવતા હોય ને એટલે એમનો બહુ હરખ ઉત્સાહ હોય. તમારો હરખ જો, તમારો હરખ કેટલો બધો છે મારા પ્રત્યે, હું ખૂબ પ્રસન્ન છું તમારા હરખથી, તમારા ભાવથી. તમે આજે મા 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 કરો છો, હું આ ઉતાર મારા દર્શન કરવા પડાપડી કરો છો, મારી ચૂંદડી ખેંચો છો, માથે હાથ પકડીને મેલાવડાવો છો. તમને જેટલો હરખ છે ને એનાથી હું માતા ગમે તેટલી સતવારી રહી, પણ મારા આવા ભક્તો ના હોય તો હું ખુખાર મેલડી શું કામની, શું કામની? આ મુગટ છે ને મારો, આ તમે મારો મુગટ છો. અને મુગટમાં જે હીરલા જડેલા છે ને મોતી, એ મારા વાલા ભક્તો મારા મોતી છે. મારું સર કહો, મારું તાજ કહો, તોય તમે બધા મારા ભક્તો. એટલે હું જો તમને જેટલા માનું છું મારા મુગટ ઉપર બેહાડું છું. જો તમારી માએ આવું કોઈ દાડ કીધું હશે કે નહીં કીધું હોય, પણ હું મારા ભાવિક ભક્તોને મારા મુગટ ઉપર બેહાડું છું. બોલ, આ મુગટ ઉપર જે હીરલા ઝવેરાત જે ચમકે ને, મોતી જે ચમકે ને, તાવા મારા ભક્તોના ભાવથી આ ચમકે છે. નકર હોનાનો તાજ પહેરીને બેહું પણ ભક્તો ના હોય શું કામનું પટેલ? હોનાની ગાદી હોય, જેવું આ લાકડાની ગાદી છે ને, પણ હોનાની ગાદી હોય, હોનાના મોર મેલેલા હોય, પણ ભક્તો ના હોય શું કામનું? એટલે આ મારા ભક્તો છો ને તમે, એટલે મારા બનાવી અને જો બહુ ઝીણી ઝીણી વાતનું દર રવિવાર નવું નવું માર્ગદર્શન કરું છું, જે તમને લાગુ પડે એવું, તમને સુખ દેખાય એના માટે. એટલે જો તમને બહુ મેલડી પ્રત્યે ભાવ જાગતો હોય ને તો મને માનો છો બરોબર છે. તમારા ઘેર કદાચ કેટલાના ઘેર ઉગતાની મેલડી પૂજાય, મસાણી નહીં હો, મસાણીની વાત જુદી છે, મસાણીની વાત ફરી કહું જો, ભલે મસાણી મેલડીની વાત પછી કહું છું. મસાણી મેલડી ઉગતા પોરની મેલડી બે અલગ છે, આટલું યાદ રાખજો. માતા હું મેલડી એક જ છું, પણ ઉગતા પોરની મેલડી એટલે ચોખ્ખી માતા, તમારા કુળના દીવા જોડે બેહે એવી માતા. જેમ હું બહુચર જોડે બેઠી છું ને, એવી રીતે તમારા કુળના દીવા જોડે બેહે એવી ઉગતા પોરની મેલડી. અને મસાણી મેલડી એ ચોર્યાસી ખાતું આખી અલગ વાત છે. પણ કોઈ પાસે આ વાતનું હું જે વાત કહું ને પાછા કાલ જઈને મસાણી મેલડી બેહાડ દે.
અરે જોજો શોર્ટ સર્કિટ થશે, આ પ્લસ માઇનસ વાયર આડાવરા થઈ જાય તો લાઈટો શું પ્લેન ઉડી જાય. એટલે માતા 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 કોઈ વિરોધ નહીં, પણ બહાર પૂજાતું એને બહાર રખાય અને અંદર પૂજાતું એને અંદર પૂજાય. એટલે આ ભેદ સમજાવું છું. નકર બહાર રાખવા વાળા તમારી રાજાના પહેરેદાર હોય કોઈ રક્ષા કરવા માટે, જેમ મેં કીધું હતું ગયા રવિવાર કે મશાણી મેલડી એટલે ટોપનો ગોરો બોર્ડર ઉપર બેઠી હોય, કોઈક દુશ્મન ઉભો થાય ઠાર કરવા, તો એવા સૈનિક હોય મારવા વાળા કાપવા વાળા ચો ચો શોભ બોર્ડર ઉપર. તો મશાણી મેલડી એ દેવ, એ તમારું રક્ષક દેવ છે. તમારી પર કોઈ મૂછ ચોટ વિદ્યા ના કરી જાય, કોઈ માતા મોકલે તોય ગમે તેવી માતાને પાછી પાડે, એ તમારું લોઢા જેવી માતા ચો હોય એ ઘરના ઉમરે બોર્ડર ઉપર. આવા બોર્ડર ઉપરના સૈનિકને તમે રાજગાદીએ બેહાડ દો, મેર આવે? એટલે કઈક પેઢીઓ તો આવું છે કે આ બાદ મહાકાળી બેઠી છે જોડે મશાણી મેલડી, આ બાદ મહાકાળી બેઠી છે જોડે ઝોપડી માતા. અરે જેને બહાર રાખવાને બહાર પૂજો, અંદર પૂજવા વાળાને અંદર પૂજો. હું આ બધી સમજ આલું છું. આ ઝીણી ઝીણી વાતો બહુ ગુના છે તમારા બધા, તમારા ગેરસમજના, અજ્ઞાનતાના. એટલે મશાણી મેલડી બહાર જ પૂજાય હંમેશા, યાદ રાખજો. જેવું મશાણી મેલડી કારો ધાબળો ચોર્યાસી ખાતાની માતા હોય એ હંમેશા બહાર જ પૂજાય. એને ક્યારે ઘરમાં દીવો કરવો, એની ક્યારે ઘરમાં અગરબત્તી કરવી, એને બહાર જ રાખજો. પણ મારા જેવી ઉગતા પોરની ચોખ્ખી મેલડી હોય એને તો તમારી કુળદેવી મહાકાળી છે ને, એના જોડે અડીને ટચો ટચ બેહાડશો ને તોય તમારી માં રાજી રહેશે ને હું મેલડી રાજી રહી. જેમ કે એક પ્રધાન તો જોઈએ, રાજા છો તો રાજાને કોઈ આડું થતું હોય, રાજાને લડવા જવું હોય તો રાજા તો ક્યારે જાય? છેલ્લે જાય. પણ એના પેલા રાજપાટ ચલાવવા માટે કોઈ પ્રધાન તો જોઈએ. એવી રીતે તમારા ઘેર તમને કદાચ શંકા લાગતી હોય કે અમારી મેલડી હશે કે નહીં, તો તમારી જ મહાકાળી ચામુંડાને પ્રાર્થના કરી અને એના જ કગરાય કે માં મને મેલડી માં પ્રત્યે બહુ ભાવ છે, જો આપણા ખાતામાં હોય ને તો માં હું તું રજા આલે, અને તારી રજા હોય તો જ માં કરાવજે, તો માં હું આ દીવો કરું છું. આવો વિચાર આવતો હોય ને તો એની રજા જ હશે, એને દોઢ લેવાની જરૂર. અમુક જણા તો દોઢ લેવા બે લેડ માડી મારા ખાતામાં દોઢ હાલ, દોઢ આવી જાય, મારી ઉપર અઢી હાલ હજુ અઢી હાલે તોય સંતોષ ના થાય, મારી પોચ જાર હાલ, પાછા પોચ જાર નાખે. આ તો ભુવા હશે એને ખબર હશે આ બધી.
મારી હજુ તે હાથ જાર તું બરોબર અમારી મેલડી હોય હાથે હાલે, કે હજુ તું બરોબર હોય તો નવ જાર હાલ. એમાંય સંતોષ ના થાય, નવ જારે હાલ દે તો શું કે હજુ રોમ ભેગી થા. માતા કે છોની મોની છેક દોઢ થી લઈને નવ હજાર સુધી તને એક કલમ નહીં તોડી અને હજુ તું મારે રોમ ભેગી કરવી છે તારે મને. એટલે આવા પરીક્ષાઓ કરવા વાળા, શંકાઓ કરવા વાળા તો છે ને માતાઓ દૂર રહે. તું ભાઈ મારી ભક્તિ ના કર, ચાલશે, જા તાર જે જોઈએ નારિયેળ મોની લેજે, હાલ દઈ જા, તારું કામ નહીં મારા પારે. એટલે આમ દૂરથી જ છલાબ રાખે માતા, એ તું રાખ બહારથી, તું તાર તાર શું જોઈએ બોલ, લોન નહીં થતી આ જા કરી આલ, જા સોની મોની ઘેર. અહીં મારા શરણમાં લાવવા માટે તો મારે વેણી વેણી ગોતવા પડે. એટલે તમારે ક્યારેય તે તમારી માતાજીની એવી પરીક્ષા નહીં કરવી કે માં તું મારી માકાળી મારા જોડે હાજરા હજુર હોય ને તો આ વાત બનત મોનું. કદાચ પેલા શરૂઆતમાં તમે કોઈ વાત મૂકીને થઈ જઈને એક વખત તમને પ્રમાણ મળ્યું ને કાફી રાખવું. વારે ઘડીએ દેવી શક્તિના પારખા ક્યારેય નહીં કરવા. દેવી શક્તિ તો જાગતી જ્યોત છે, હજાર વખત પારખાલ છે. પણ તમને જો વિશ્વાસ આવી ગયો હોય કે મારી મહાકાળી, મારી ઉગતાની મેલડી મારા ઘેર જાજરા હજુર જાગતી જ્યોત છે, તો કદાચ તમારું કોમ થાય કે ના થાય, તું બેઠી છું કે નહીં બેઠી એવું પારખવાનું નહીં. માં હું તને માનું છું, હું તારો દીકરો, તું મારી માં છું, બસ હું એટલું જ જાણું છું. ભક્તિ પહોંચે છે કે નહીં પહોંચતી એ મને ખબર નહીં, એ બધું તારે જોવાનું. એટલે પારખાય નહીં કરવા. અમુક ને કે ખુખાર મેલડી મારા આગળ પાંચ ડગલા હોય ને તો અહીંથી આગળ જવું અને મેલડી માનો ફોટો દેખાય મોનું, તો હું આલું છું, નહીં હાલતી પ્રમાણ. કંઈક દીકરા દીકરીઓ કે રામ ભગવાનનો ફોટો દેખાયમાં તું આગળ, તો હું તમારો આ વિશ્વાસ જીતું છું. પણ તમને એવો એક બે વખત તમને પ્રમાણ મળી ગયા હોય કે ખુખાર મેલડી અમારા હાજરા હજુર અમારી જોડે જ છે, કે નોમ દેતા જ અમારું કામ થઈ જાય, નોમ દેતા જ અમને એનું પ્રમાણ મળી જાય છે, તો પછી ઘડે ઘડે મારી જોડે પારખાન પ્રમાણ માગો યોગ્ય ખરું? તો એનો પ્રમાણ માગવું એટલે એના સત ઉપર સંદેહ કરવો, એના સત ઉપર શંકા કરવી. પ્રમાણ માગવું એટલે એના સત ઉપર શંકા કરવી, એનો મતલબ એવો થાય. અને જો સત ઉપર શંકા હોય તો કશા કોમનું માતાજી ભગવાન ગમે તે હોય, પણ એના સત ઉપર જો શંકા હોય તો ગમે તેવી માતા રહી, ગમે તેવા ભગવાન રહ્યા, પણ એ બેકાર બેકાર ના બેકાર તમારા માટે, જે મોનસ એના માટે તો સજ. એટલે ક્યારેય તે પારખા કરવાનું ભૂલી જજો.
કે માડી તું આ મારી લોન કરી આલવાની હોય, તું આ મારા વિઝા કરી આલવાની હોય, તું મારા દસ્તાવેજ કરી આલવાની હોય, તો માં ત્રણ દાડામાં તું મને સપને આવીને કહી દઉં તો માનું. આય નહીં કરવું. તમને શંકા છે કે આ કોમ થશે કે નહીં, અને એનું પાછું પારખું કરો તો દેવી શક્તિ એવી ઘડે ઘડે નવરી નહીં તમારા એ પ્રમાણ પૂરવા માટે. એક બે પ્રમાણ કોઈ સત્પુરુષ સજ્જન માણસ હોય ને, ભક્ત, સાચો ભક્ત, એને એક જ પ્રમાણ જગતમાં કાફી છે. એક જ વખત એનો અનુભવ થઈ જાય ને એટલે મરી જાય પણ મારો છેડો ના છોડે. એવા કંઈક દીકરા દીકરીઓ છે. માં શંકા નહીં, માં તું જો આટલું આટલા અમારે પંદર વર્ષનું દુઃખ માં તું પંદર દાડા મટાડી દેતી હોય તો તારા જેવી જાગતી જો જગતમાં ના જોઈ. એને એક જ પુરાવો કાફી હોય કે માં હજારો મેં જેટલાય ડોક્ટર કરી નાખ્યા, જેટલાય ભુવા કરી નાખ્યા, જેટલાય મંદિરો ફર્યા, જેટલાય મઢ ફર્યો, જેટલી જગ્યાએ બાધાઓ મોનતા રાખી, પણ માં કોઈ જગ્યાએ મારું સારું ના થયું, પણ મારી ખુખાર મેલડીએ મારું પંદર વર્ષનું દુઃખ ગાયબ કરી નાખ્યું. તો આ પ્રમાણ તમારા માટે કેટલું મોટું સાબિત થાય. તો તમે ઘડીએ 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 દેવી શક્તિના પારખા કરો, પ્રમાણ માગો તો યોગ્ય ખરું? તમારે શરમજનક લાગા કહેતા તે. એટલે ઘડીએ ઘડીએ આવા પારખાય કરવા. અમુક તો મઠમાં બેઠા હોય ને તો એ કંઈક દીકરાઓ છે એવા ભક્તિભાવ વાળા, કે છે કે મારી આ કોમ થશે દોડાલ ને, મારી આ સાધન લાવ રજા હાલ ને. માતા તો રજા આલી દે, પણ એક વખત દોઢ ના આવે ને તો માણસ ચાર વખત લઈને પરણે લે લે ને. મારા દીકરો ચારે નહીં લેતો દોઢ. પૂછો જે સેવકોને ખબર હશે, બધા દોડ લઈને જાય, માંડવે ધૂણવા જાય ને ભુવા, તો શું કરે? માં દોડ હાલજે, આમંત્રણ આવી જવું પડશે. એટલે પાછા કુળદીને દોઢ લે લે હેડ માડી માંડવે ધૂણવા જવાનું છો. તો બધા ભુવાનું જોઈ જોઈને મારો દીકરો એવું કરતો પેલા. નવું નવું હોય એટલે એના તો સમજ ના હોય, તો તમે કેવું કોકનું જોઈન કરો એવું એ કોકનું જોઈન કરે. આ બધા દોઢ લઈને જાય છે, તારું આપણે દોઢ લઈને જઈએ. પણ એ દોઢ લે ને તું એક બે વખત ના હાલું તો બીજો કોઈ ભૂવો જોડે બેઠો હોય કોઈ હોય ને તો શું કે લે લે હાલશે હાલશે, કોઈ ભૂલ હશે માં માફ કરજે, હાલ દે, કે પરાણે દોડ લે. ત્રીજી વખતે પરાણે લઈને જાય.